હેલો ફ્રેન્ડ્સ, આજે દાલ ફ્રાય બનાવવાની છે, પણ અહીંયા થોડોક નેટ પ્રોબ્લેમ છે, લાઇટ ચાલુ બંધ થાય છે, તો અમુક મારા વીડિયો મારે બંધ રાખવા પડ્યા હતા, મતલબ સ્કીપ કરવા પડ્યા છે, તો માફ કરજો. જેટલા મારાથી બની શક્યા છે એટલા મેં શૂટ કરીને બતાવ્યા છે. તો બધો મસાલો જુઓ મેં કરી અને સરસ એને સાંતળી લીધો છે અને તેલ ઉપર આવે પછી આપણે એની અંદર દાળ નાખી દઈશું. ગામડાના હિસાબે થોડું તકલીફ છે આજે, વરસાદ પણ છે, લાઇટ પણ રહેતી નથી, ઘણી બધી તકલીફો છે આજે, તો મને માફ કરશો. આપણે દાળ નાખી દઈએ, એમાં થોડું પાણી નાખી અને ઉકાળી દઈએ. કદાચ વિડીયોમાં દેખાતું હશે, લાઇટ ઝબકારા મારે છે, ડીમ ફૂલ થાય છે. પાણી નાખીને થોડી વાર ઉકાળી અને પછી એને બીજા વાસણમાં કાઢી અને આપણે ઉપરથી લસણનો તડકો મારશું. થોડી વાર ઉકાળીને આપણે બીજા વાસણમાં કાઢી લઈએ અને પછી આપણે તડકો મારીશું. લાઇટ કદાચ જાય એવું લાગે છે.